શિક્ષણના મહાકુંભમાં કર્તવ્યનો નાદ. દાહોદમાં સભામંડપ નાનો પડ્યો, સિંગવડના શિક્ષકોનો સૈલાબ ઉમટ્યો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એબીઆરએસએમ દાહોદ જિલ્લા દ્વારા આયોજિત કર્તવ્ય બોધ દિવસ કાર્યક્રમમાં શિક્ષકોનો એવો જનસેલાબ ઉમટ્યો કે પ્રજાપતિ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનો વિશાળ સભા મંડપ પણ નાનો પડ્યો. ખાસ કરી સિંગવડ તાલુકામાંથી અભૂતપૂર્વ સંખ્યામાં હોદ્દેદારો અને શિક્ષકો હાજર હતા. સભાખંડમાં બેસવા માટે જગ્યા પણ ન હતી, તેમ છતાં શિક્ષકોએ ભારે ઉત્સાહ સાથે ઊભા રહી સંપૂર્ણ કાર્યક્રમ નિહાળ્યો. કાર્યક્રમના અધ્યક્ષ અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ માનનીય શ્રી સ્મિત લોઢાએ તેમના વિદ્યાર્થી જીવનના સંઘર્ષ અને સફળતાની કહાની રજૂ કરી. તેમણે પોતે કેવી રીતે શિક્ષણ મેળવ્યું અને જીવનમાં શિક્ષકોનું શું મહત્વ છે તે વિશે અત્યંત પ્રેરણાદાયી વક્તવ્ય આપી ઉપસ્થિત તમામ સારસ્વતોના દિલ જીતી લીધા. ઉપસ્થિત મહાનુભાવો પૈકી કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી સ્મિત લોઢા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદ, મુખ્ય વક્તા માનનીય શ્રી ધર્મેશભાઈ મહેતા, સંયોજક શ્રી ધર્મ જાગરણ વિભાગ ગુજરાત પ્રાંત આરએસએસ, માનનીય શ્રી સુરેન્દ્રસિંહ દામા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દાહોદ, અતિથિ વિશેષ માનનીય શ્રી અનિરુદ્ધસિંહ સોલંકી, અધ્યક્ષ શ્રી પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ ગુજરાત, માનનીય શ્રી સરદારસિંહ મછાર, સંગઠન મંત્રી શ્રી ગુજરાત પ્રાંત એબીઆરએસએમ, માનનીય શ્રી કપિલા દીદી, પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દાહોદ. મુખ્ય વક્તા શ્રી ધર્મેશભાઈ મહેતાએ શિક્ષકોના સંગઠિત પ્રયાસની પ્રશંસા કરતા જણાવ્યું, જ્યારે શિક્ષકો પોતાના કર્તવ્ય માટે ચિંતન કરવા આટલી મોટી સંખ્યામાં એકત્ર થાય છે ત્યારે રાષ્ટ્રનું ભવિષ્ય ઉજ્જવળ છે તે નિશ્ચિત છે. સ્વામી વિવેકાનંદ અને નેતાજી સુભાષચંદ્ર બોઝના આદર્શોને જીવનમાં ઉતારી તમામ શિક્ષકોએ શિક્ષણ દ્વારા દેશ સેવા કરવાનો સંકલ્પ લીધો. કાર્યક્રમના અંતે સિંગવડ તાલુકાના તમામ શિક્ષકો અને આમંત્રિતોએ આત્મીયતા સાથે સમૂહ ભોજન લીધું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દાહોદ દ્વારા કરવામાં આવ્યું. Reporter Dilip Kumar H Makwana, Sanjeli, Dahod.
સંગઠન તમે બનાવ્યું છે પોતાના કર્તવ્યના ચિંતન માટે પણ. ખૂબ સરસ, અપ્રિશિએટ.
પોતાના વિદ્યાર્થીઓ પાસે સંકલ્પો લેવડાયા હતા. લેવડાયા ને સંકલ્પો? હાથ લાંબો કરીને બધાએ સંકલ્પો લીધા હતા ને? તો એ સંકલ્પો માત્ર એક દિવસ પૂરતા નતા, એ સંકલ્પો કાયમ માટે એ વિદ્યાર્થીઓના જીવનમાં ઉતારે એટલા માટે આપણે સંકલ્પો લેવડાયા. આપણે પણ એ સંકલ્પો લીધા હતા. સંગઠનનો વિચાર કે જો આપણા કાર્યકર્તાઓ રાષ્ટ્ર નિર્માણની ભૂમિકામાં અગ્રેસર રહીને કામ કરે, શિક્ષકોને જોડે, તો જે આપણા સંકલ્પો છે એ સંકલ્પો જો સિદ્ધ થાય તો પણ આપણી શાળા એટલે કે મારું વિદ્યાલય એ તીર્થ સમાન બને. એની પૂર્વ ભૂમિકાના ભાગરૂપે આપણે કાર્યક્રમ કર્યો હતો, હમારા વિદ્યાલય હમારા કાર્યક્રમ. અને આપણે હવે એ દિશામાં આગળ જઈ રહ્યા છીએ કે મારું વિદ્યાલય તીર્થ સમાન બને.
એ દિશામાં આપણે આગળ જઈ રહ્યા છીએ. તો સંગઠન આ પ્રકારના કાર્યક્રમો કરે છે. જ્યારે નિયમિત કાર્યક્રમોમાં.